દ્વારકા જિલ્લામાં વરસાદથી નદીમાં પૂર આવ્યા છે. કલ્યાણપુર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ધુમથર ગામે વરસાદી પાણી ખેતરોમાં ભરાયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. કલ્યાણપુર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં મુશળધાર વરસાદ છે. ધુમથર ગામે ધોધમાર વરસાદ વરસતા ખેતરો વરસાદી પાણીથી તરબતોડ થયા છે. ધોધમાર વરસાદને પગલે ગામના નદી નાળાઓમાં નવા નીર આવ્યા. દ્વારકા જિલ્લામાં વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ. કેટલીક જગ્યાઓ પર વરસાદી પાણી પણ ભરાઈ ગયા છે. કલ્યાણપુર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ખેતરોમાં પણ પાણી ભરાઈ જતા ખેડૂતોને પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. સતત વરસાદી પાણી ભરાઈ રહેવાને કારણે જમીન ઢીલી થઈ રહી છે, તો તેમણે જે વાવણી લાયક વરસાદ જે સમયે આવતો હતો તે સમયે કરેલી વાવણી પણ પલળી ગઈ છે. તો કલ્યાણપુર તાલુકામાં વરસાદ છે, જેમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. કેટલીક જગ્યાઓ પર કોઝવે સુધીના પાણી ભરાયા છે. લોકોને કામ વગર રસ્તો ન ઓળંગવા માટે પણ કહેવામાં આવ્યું છે. દ્વારકાના કલ્યાણપુર પંથકમાં ધોધમાર વરસાદ. પાંચ દિવસનો વરસાદ, બે દિવસનો વિરામ ને ફરી એકવાર વરસાદની દ્વારકામાં શરૂઆત.